રીઝન તો ખબર નથી, પણ એવું જણાવવામાં આવ્યું છે કે હમણાં બંધ છે અને હવે ઉપરથી ઓર્ડર આવશે ત્યારે ચાલુ થશે, એવું જણાવે છે.
અને આજે રવિવાર છે, તમે ફેમિલી સાથે એન્જોય કરવા માટે આજે કમાટીબાગમાં આવ્યા.
રવિવાર છે એટલે બધાને એવું હોય, મોસ્ટલી વેકેશન, મતલબ છુટ્ટીનો દિવસ હોય, વીકેન્ડ હોય, તો બધા પ્લાન કરે કે ફેમિલીની બહાર લઈ. એક જોય ટ્રેન એક એવું એટ્રેક્શન છે કે બધા લોકોને ગમતું હોય છે અને ખાસ કરીને નાના બાળકો માટે તો ખૂબ અગત્યનું કે એમને મજા આવે કે ભાઈ 10-5 મિનિટનો રાઉન્ડ થાય. પણ અત્યારે બંધ છે એટલે હવે બીજી કોઈ એક્ટિવિટી માટે શોધશું અને એના માટે પ્રયત્ન કરશું હવે.
શું કહેશો સરકારને, પાલિકાને?
કોઈક રીઝન હોય, જેન્યુઅન રીઝન હોય તો જણાવે અને ક્યાં સુધીમાં ચાલુ થશે ને ક્યાં સુધીમાં આગળની પ્રોસેસ થઈ શકે, એટલીસ્ટ ઇન્ફોર્મ થાય તો આપણે બધાને અસગવડતા ઓછી થાય.
અમારા સંબંધી છે, અમારા ભાઈ છે, સુરતથી એમની બે ફેમિલી જોઈન્ટ થઈને અમે અહીંયા આવેલા છે અને એમને સ્પેશિયલી ટ્રેન માટે આ લોકો સુરતથી અમને અહીંયા આવીને અહીંયા અમારા ઘેરે આવ્યા અને અમે ઘેરેથી અમને એ લોકો લઈને આવ્યા અહીંયા સ્પેશિયલ ટ્રેન માટે. પણ અત્યારે નિરાશા હાથ લાગી છે, અહીંયા ટ્રેન બંધ છે. હવે શું કારણ છે એ તટસ્થ અમને કોઈ જાણવા મળ્યું નથી. એ કે કંઈક કામ ચાલુ છે એવું કહે છે, પણ કોઈ ખુલાસો કર્યો નથી એમને આના માટે ટ્રેન બંધ છે. હા, પણ આમાં ટ્રેનને લગતું તો કંઈક એ છે નહીં ને, આ તો ટ્રેન તો એકદમ સ્લો ચાલે છે ને અહીંયા, એટલા માટે તો બાળકો માટે તો છે નાની ટ્રેન, રોડ પર ચાલે છે ને, પાણીમાં થોડી ચાલે છે.
શું હોવું જોઈએ આપણા મતે?
એક એન્ટરટેનમેન્ટ, માણસ એટલી દૂરથી આવે, માન લો કોઈ વડોદરા શહેર બહારની વ્યક્તિ આપણે અતિથિ આવે અહીંયા અને એમને આવી રીતે નિરાશા હાથ લાગે, સારું ના કહેવાય ને આપણા શહેર માટે. કે આપણે એક સયાજીબાગની અંદર એક એન્ટિક આપણે જે વસ્તુ મૂકેલી છે જે બીજા બધા કોઈ શહેરોમાં નથી, જોય ટ્રેન, એ અહીંયા જોવા માટે સ્પેશિયલ આવેલા છે. અહીંયા બેસવા માટે નાના નાના બાળકો છે, 5થી 7 બાળકો છે, બધી ફેમિલી જોડે આવેલી છે. અહીંયા વડોદરા શહેરની મુલાકાત લઈને અમારે ઘેરથી અમે એ લોકોને લઈને આવેલા છે અને નિરાશા હાથ લાગી છે.
કોઈ નોટિસ, કોઈ એવું કંઈક માહિતી ત્યાં?
કશું નહીં, એમને એમ કંઈક એવું કીધું કંઈક કામ ચાલે છે એટલે બંધ કર્યું, તો કશું અમને સ્ટેટમેન્ટ કંઈ આવ્યું નથી સર.
હા, હાલમાં જે આપણે હરણીની જે ઘટના બની છે ત્યાર પછી અમાન કોર્પોરેશનમાંથી આદેશ આપવામાં આવેલો હતો કે સેફ્ટી રીઝનથી અને સિક્યુરિટીથી આપણી જે કમાટીબાગ ખાતેની જે જોય ટ્રેન છે અને જે આપણી રાઇડ્સ છે એ હાલમાં બંધ રાખવાની અને અગાઉ જે ઓર્ડર આવે ત્યાર પછી આપણે જોય ટ્રેનની ચાલુ રાખવાની છે. અને જે પણ અમારા જે ડોક્યુમેન્ટ્સ હતા, જે સેફ્ટી માટેના જે ડોક્યુમેન્ટ્સ હતા એ પાછા જમા કરાવવા કીધા હતા, જે ગઈકાલે અમે જમા કરાવી દીધા છે. હવે અમે કોર્પોરેશનમાંથી ટ્રેન ચાલુ કરવા માટેની પરમિશનની રાહ જોઈ રહ્યા છે. એટલે કોર્પોરેશનમાંથી આપણને પરમિશન મળશે એટલે આપણે જે આપણી જોય ટ્રેન છે અને જે રાઇડ છે એ આપણે ચાલુ કરીશું.
લોકો હેરાન થઈ રહ્યા છે, સવારથી લોકો વારંવાર પૂછવા માટે આવે છે આપણા પાસે.
હા, સવારથી આ છેલ્લા 2 દિવસથી આપણી જે જોય ટ્રેન બંધ છે અને રાઇડ્સ પણ બંધ છે, તો સ્કૂલના બાળકોને લઈને આવતી જે સ્કૂલના પ્રવાસમાં આવે છે જે લોકો, એ લોકો એ દૂર દૂરથી આવતા હોય છે અને આજે રવિવાર હોવાથી સવારથી પબ્લિકનો પણ ક્રાઉડ વધારે છે કમાટી બાગમાં. તો એ લોકો એમના બાળકોને લઈને આવે છે અને જે જોય ટ્રેનને રાઇડ્સ જે બંધ છે એને લીધે એ લોકોએ ઉદાસ થઈને પાછું ફરવું પડે છે. તો લોકો ખાસા ઇન્ક્વાયરી કરે છે, પણ એમને હવે બંધ છે તો અમે પણ કશું કરી શકતા નથી, એટલે એમને પાછું ઉદાસ થઈને પાછું ફરવું પડે છે.
લોકોને એવું કહે કે કોઈ નોટિસ બોર્ડ નથી, ક્યાર સુધી ચાલુ થશે અને કેમ બંધ છે, એવું કંઈક નોટિસ હોય તો લોકોને વારંવાર પૂછવા માટે આવું ના પડે.
હાલમાં સેફ્ટી રીઝનથી કોર્પોરેશને અમને બંધ કરાવડાવ્યું છે, એટલે હાલમાં બંધ છે. હવે કોર્પોરેશનમાંથી અમને ઓર્ડર આવશે એટલે અમે તૈયારીમાં તુરંત એ જે ટ્રેન છે ને રાઇડ્સ છે એ આપણી ચાલુ કરી દઈશું. એટલા માટે હાલમાં બોર્ડ નથી મારેલું એ રીતનું.